નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી આવી સામે. કડીમાં કરણનગર રોડ ઉપર પરમાનંદ હાઉસના સ્થાનિકો વારંવાર કડીની નગરપાલિકાની રજૂઆતો કરી હતી. આ વિસ્તારમાં નાગરિકોને રોડ તો બનાવી આપ્યો, પણ ફક્ત 4 જ દિવસમાં 25 લાખનો રોડ તૂટી ગયો. 500 મીટર રોડના જો 25 લાખ ચૂકવ્યા હોય તો કોન્ટ્રાક્ટરે કેમ બેદરકારી દાખવી એ એક મોટો સવાલ ઊભો થાય છે. આ રોડ તૂટવાની સાથે ત્યાંના રહીશોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી અને સ્થાનિકોનું કહેવું છે કે અમારા ટેક્સના પૈસા કેમ આડેધડ વપરાય છે, કેમ તંત્ર ઘોર નિદ્રામાં સૂઈ રહ્યું છે, કેમ તંત્રએ આના ઉપર એક્શન ન લીધું. કોન્ટ્રાક્ટના કામોમાં ઓફિસમાં બેઠેલા સરકારી બાબુ કોન્ટ્રાક્ટરોને કામ આપીને કેમ બેદરકારી દાખવે છે, કેમ નાગરિકોના ટેક્સના પૈસાનો આડેધડ વહીવટ થાય છે. જો કે સ્થાનિકો કોઈ ફરિયાદ કરી નથી, પણ સ્થાનિકોમાં રોષની લાગણી જરૂર જોવા મળી છે. નાગરિકો વારંવાર તંત્રને રજૂઆત કરતા હોય છે, પણ તંત્ર નાગરિકોની વાત સાંભળવા તૈયાર હોતા નથી. કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર સામે આવતા કેમ તંત્ર અને સરકારી બાબુ મૌન છે? કડીમાં સફાઈ કામ પણ કોન્ટ્રાક્ટમાં ચાલે છે. જેમ કચરામાં દુર્ગંધ આવતી હોય છે તેમ સફાઈ કામ કરવાવાળા કોન્ટ્રાક્ટરમાં પણ ભ્રષ્ટાચારની દુર્ગંધ આવે છે. એ દ્રશ્યો પણ કડીમાં આપ જોઈ શકો છો. કડીનું તંત્ર કેમ આ બાબતે આંખ આડા કાન કરે છે? તૂટેલા રોડના પણ દ્રશ્યો જોઈ શકો છો. સબકા સાથ સબકા વિકાસ, આ વિકાસ છે કડીમાં. સરકારી બાબુઓ ઓફિસમાંથી એકવાર બહાર આવીને કડીની પરિસ્થિતિને તો જાણો કે કડીના નાગરિકોને કેવી તકલીફ હોય છે તે જાણવાની કોશિશ કરો. કડીના નાગરિકોની રજૂઆત સાંભળો. કડી નગરપાલિકાએ કોન્ટ્રાક્ટ ઉપર આપેલા કામનો સર્વે તો કરો. આપને દેખાશે કોન્ટ્રાક્ટરો કેવું કામ કરે છે. તેમાં પણ સરકારી બાબુ ગોળ ગોળ વાતો કરીને ટેન્ડરો જોવાની વાત કરે છે. Speed News 17 સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.
કાકા, તમારું નામ શું, ક્યાં આગળ રહેવાનું અને તમારા સોસાયટીની આગળ નવો રોડ બનાવવામાં આવ્યો છે, કોને બનાવ્યો અને શું પરિસ્થિતિ છે?
હા, અમારે પરમાનંદ હાઇટમાં રહીએ છીએ. મારું નામ દશરથભાઈ સોમાભાઈ છે. 4 દિવસ મોર રોડ બન્યો છે અને રોડનું કોઈ ઠેકાણું નથી અને આ 4 દિવસમાં રોડ તૂટવા માંડ્યો છે અને એ અહીંયા તમે નજરે જોઈ શકો છો. આ ચોથો દાડો જ થયો છે રોડનો. ગેટની આગળ ઢાર પાડવાના હોય તો ગેટની આગળ ખાડા રાખ્યા છે. શું કોઈ લેવલ નહીં. રોડ આ મેઇન રોડની સાઈડની અંદર અડધો અડધ રોડ આગળ લઈ ગયા છે, તો અહીં આગળથી ખાડો પાડીને બમ્પ બનાવીને કર્યો હોય તો સેફટી છે.
બીજી તમારી શું માગણી, કોને રોડ બનાવ્યો છે આનો?
એ રોડ તો કોન્ટ્રાક્ટર વાળાએ બનાવ્યો કે મ્યુનિસિપાલિટીએ બનાવ્યો, જેને બનાવ્યો, રોડ બનાવ્યો એનાથી મતલબ નહીં, પણ બને ઠેકોણા વગરનું બને છે એનાથી મતલબ છે અમારે.
તમારી શું માગણી છે?
અમારી માગણી એવી છે કે રોડ વ્યવસ્થિત બને અને કોઈ તકલીફ ના પડે રોડ. એ જુઓ, પરમાનંદ હાઇટના ગેટ આગળ તમે જુઓ તો ખાડો છે.
એ વખત બિલ્ડરને કીધું હતું તોય પણ એ લોકોએ વાપર્યું નહીં અને ખાડો તમે હાલ લેવલ લાવીને જુઓ તો મળશે.